નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અયોધ્યાથી પરત ફરતા PM મોદીએ મોટી જાહેરાત કરી દીધી છે. દરેકના ઘરમાં આ વસ્તુ લગાવવાનો પ્લાન છે. મિત્રો, ગઈકાલે જ મિત્રો ખાસ કરીને ભારતની અંદર રામ જન્મભૂમિ જે મંદિર છે અયોધ્યાની અંદર ભગવાન રામ પધાર્યા છે અને તેને લઈને મિત્રો સૂર્યવંશી જે રાજા રામ કહેવામાં આવે છે અને તેની જ પ્રેરણા લઈ અને PM મોદીએ મિત્રો ખાસ કરીને મોટી જાહેરાત કરી દીધી છે. ગરીબ અને ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો માટે મોટી યોજના છે. આ યોજનાને લઈને મિત્રો આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાને લઈને મિત્રો દરેકના ઘર કોઈ બાકી ન રહે એવી રીતે દરેકના ઘર ઉપર મિત્રો સોલાર પેનલ લગાવવામાં આવશે. તો શું શું નિયમો છે, શું મોદીએ જાહેરાત કરી છે અને લોકોને આનાથી શું ફાયદો થશે, ખૂબ જ મોટી અને સારી યોજના છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ આને શેર કરજો. તો ખાસ કરીને અયોધ્યામાં રાજા ભગવાન રામના જય જયકાર કર્યા બાદ PM મોદીએ ભારતવાસીઓ માટે મોટી જાહેરાત કરી હતી અને આ જાહેરાતથી દેશના ગરીબોને મોટી મદદ મળશે. PM Narendra મોદીએ કહ્યું છે કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવા જઈ રહી છે. અને મોદીએ આ વેળાએ એવું પણ કહ્યું હતું કે અયોધ્યાથી પાછા ફર્યા બાદ તેને મહત્વનો નિર્ણય લીધો છે અને તેમાં પોતાના સરકાર 1 કરોડ ઘરમાં મિત્રો ખાસ કરીને 1 કરોડ એટલે લગભગ તમામ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો મિત્રો આની અંદર આવી જાય. રૂફટોપ એટલે કે ધાબા પર જે સોલાર પેનલ લગાવવાનો લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે તેવી જાહેરાત કરી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, PM મોદીએ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર મિત્રો ખાસ કરીને તેની જાહેરાત કરી હતી અને યોજના મિત્રો એકદમ કમ્પ્લેટ ઘડાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આપણે મિત્રો વિસ્તારપૂર્વક વાંચીએ કે PM મોદીએ શું કીધું છે. તો અહીં તમે જોઈ શકો છો તેના ટ્વિટરની અંદર તેમણે કહ્યું છે કે સૂર્યવંશી ભગવાન શ્રી રામ के आलोक से विश्व के सभी भक्तगण सदैव ऊर्जा प्राप्त करते हैं। आज अयोध्या में प्राण प्रतिष्ठा के शुभ अवसर पर मेरा ये संकल्प है और प्रशस्त हुआ है कि भारतवासियों के घर की छत पर उनका अपना सोलार रूफटॉप सिस्टम हो। आगे क्या बोला है तो इसकी बात करें तो अयोध्या से लौटने के बाद मैंने पहला निर्णय लिया कि हमारी सरकार 1 करोड़ घरों पर रूफटॉप सोलार लगाने का लक्ष्य के साथ प्रधानमंत्री सूर्योदय योजना प्रारंभ करेगी। इसकी गरीब और मध्यम वर्ग की बिजली बिल कम होगी, साथ ही भारत ऊर्जा के क्षेत्र में आत्मनिर्भर भी बनेगा। તો આવું ખાસ કરીને કહ્યું હતું અને સાથે સાથે મિત્રો, ખાસ કરીને તેને ફોટા પણ શેર કરેલા છે. અહીંયા તમે જોઈ શકો છો, સોલાર પેનલ છે જે ખાસ કરીને ધાબો પર કોઈ પણ છત હોય, નળિયાવાળી હોય કે ધાબાવાળી હોય, તેના ઉપર મિત્રો લગાવી શકાય. આ તેના મશીન છે, ટ્રાન્સમિશન છે કે જેના દ્વારા મિત્રો સરકારને વીજળી બચત વીજળી છે વેચી શકો છો. તો આ તમામ મિત્રો ડેમોનો પ્રધાનમંત્રીએ ખાસ કરીને નિદર્શન કર્યું હતું. એ તમે જોઈ શકો છો, સોલાર પેનલ જુદા જુદા કિલો વોટની મિત્રો સોલાર પેનલ છે. PM મોદીએ તેનું નિદર્શન કરી અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને મિટિંગની અંદર પૂર્વ ચર્ચા કરી. અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા મંત્રીઓ છે અને યોજનાના ખાસ કરીને લોકો પણ જોડાયેલા છે. તો એની સાથે મિત્રો ચર્ચા કરી અને ભારત માટે હર ઘર સોલાર અને 1 કરોડ મિત્રો ખાસ કરીને સોલાર પેનલ લગાવવાનો મોદી સરકારનું જે વિઝન છે, જે યોજના છે, એ મિત્રો ખાસ કરીને યોજનાની જાહેરાત કરી હતી. તો ખાસ કરીને ભારતીય છત પર તેમની પોતાની સોલાર સિસ્ટમ હોવી જોઈએ. પ્રધાનમંત્રીએ પોતાની સત્તાવાર ટ્વિટર હેન્ડલ પર આ પોસ્ટ શેર કરી હતી અને તેમણે કહ્યું હતું કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના અલૌકિક અવસર પર હવે મારો સંકલ્પ વધુ મજબૂત બન્યો છે. હવે ભારતીયની છત પર તેમની પોતાની સોલાર સિસ્ટમ મિત્રો હોવી જોઈએ. આ જ મોદી સરકારે પાંચ લક્ષ્યો અહીંયા તમે જોઈ શકો છો. આ પાંચ લક્ષ્યોની સિદ્ધિ માટે મિત્રો આ યોજના કરેલી છે, જેમાં પાંચ મહત્વની બાબતની વાત કરીએ તો 1 કરોડ ઘર ઉપર સોલાર રૂપટોપ લગાવવાના લક્ષ્ય સાથે સૂર્યોદય યોજના શરૂ. સૂર્યવંશી ભગવાન શ્રી રામના આલોકથી દુનિયામાં સૌ લોકો ઉર્જા પ્રાપ્ત કરે છે. આજના શુભ અવસરે મારો સંકલ્પ છે કે ભારતવાસીઓની છત પર પોતાની સોલાર રૂપટોપ સિસ્ટમ હોય. આ યોજનાથી ગરીબ અને ખાસ કરીને મધ્યમ વર્ગના લોકોનું વીજળીનું બિલ જે ખાસ કરીને ઓછું થશે અને દેશ ઉર્જાની ક્ષેત્રમાં આત્મનિર્ભર બનશે અને ખાસ કરીને પર્યાવરણનું પણ સારું થશે, કારણ કે સોલાર રૂપટોપ યોજનાથી પર્યાવરણને કોઈ નુકસાન મિત્રો થતું નથી. અને ખાસ કરીને મોટાભાગની આપણા ભારતની અંદર વીજળી છે એ ખાસ કરીને કોલસામાંથી બનાવવામાં આવે છે, જેને લઈને મિત્રો ખૂબ જ પ્રદૂષણ થાય છે. અને ખાસ કરીને ઉર્જા ક્ષેત્ર મિત્રો દરેકના ઘરમાં સોલાર સિસ્ટમ હશે તો 1 કરોડ ઘરોને મિત્રો ખાસ કરીને ઉર્જાની મિત્રો જરૂરિયાત છે એ ખાસ કરીને સોલાર આપી દેશે તો બાકીની તમામ ઉર્જાની બચત થશે, જેને કારણે દેશને પણ મિત્રો ફાયદો થશે. અને આપણે કોલસો આયાત કરી અને જે મોટું ભંડોળ છે એનામાં વેડફીએ છીએ, એટલે કે ઉપયોગ થઈ કરે છે, તેની બચત થશે, જેને લઈને દેશ આપણો છે એ પ્રગતિ થશે. તો ખાસ કરીને મોદી સરકારની સૌથી મોટી યોજના છે. આ યોજનાની વિગતવાર માહિતી મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.